टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. દુનિયાભરમાં અત્યારે એક નવું તોફાન આવ્યું છે. આ તોફાન છે રંગો, સપના અને જાદુનું. ગિબલીના ક્રેઝના કારણે આ તોફાન આવ્યું છે. ટોક્યોના સ્કાયલાઇનથી લઈને લંડનના ભીંજાયેલા રસ્તા સુધી અને કાહિરાના બજારોથી લઈને સાઓ પાઓલોની સ્ટ્રીટ સુધી દરેક ખૂણામાં ગિબલીનો જાદુ ફેલાઈ ગયો છે. હવે ગિબલી સ્ટાઇલની એઆઈ આર્ટ શું છે એ વિશે સમજવાની કોઈ જરૂર નથી. સોશિયલ મીડિયા પર એ ખૂબ જ જોવા મળે છે. દુનિયાભરની હસ્તીઓ આ પ્રવાહમાં જોડાઈ ગઈ છે, જેમાં એલોન મસ્કથી લઈને અમિતાભ બચ્ચન પણ સામેલ છે. આખી દુનિયામાં ગિબલી સ્ટાઇલની ઇમેજ છવાઈ ગઈ છે. ભારત સરકાર પણ આ ટ્રેન્ડમાં સામેલ થઈ ગઈ છે. સરકારે પીએમ મોદી તેમજ તેમની કાર્યકાળની નિર્ણાયક ક્ષણોના ગિબલી સ્ટાઇલના પિક્ચર્સની એક સિરીઝ રજૂ કરી છે, જેને ચેટ જીપીટી લાવનારી કંપની ઓપન એઆઈના સીઈઓ સેમ એલ્ટમેને રીશેર કર્યા હતા. એઆઈ દ્વારા જનરેટ કરવામાં આવેલી એક ઇમેજમાં પીએમ મોદીના હાથમાં ત્રિરંગો જોવા મળે છે, જ્યારે બીજા એક pictures American president Donald Trump અને ફ્રેન્ચ પ્રેસિડેન્ટ એમેન્યુઅલ મેક્રોનની સાથે તેમની મુલાકાતના છે. અત્યારે સોશિયલ મીડિયા પર ગિબલી સ્ટાઇલના પિક્ચર્સ છવાઈ ગયા છે. ચારે બાજુ એવી જ ઇફેક્ટ્સની તસવીરો તમને જોવા મળે છે. એટલે સેમ એલ્ટમેને એક વિનંતી કરી હતી. સામાન્ય રીતે ક્લાસરૂમમાં છોકરાઓ ખૂબ શોરબકોર કરતા હોય તો ક્લાસ ટીચર કહે કે તમે જરા શાંતિ રાખો. સેમ એલ્ટમેને આ જ વાત કહી. તેમણે લખ્યું હતું કે મહેરબાની કરીને તમે બધા જરા શાંતિ રાખો, એઆઈનો ઉપયોગ કરીને આટલી બધી ઇમેજ જનરેટ ન કરો, આ પાગલપન છે, અમારી ટીમને ઊંઘની જરૂર છે. હવે સવાલ એ છે કે આ ટ્રેન્ડની શરૂઆત કોણે કરી હતી? સિએટલના સોફ્ટવેર એન્જિનિયર ગ્રાન્ટ સ્લાટને આ ટ્રેન્ડને લોકપ્રિય કરવામાં મોટી ભૂમિકા ભજવી. ઓપન એઆઈએ એના અપગ્રેડ કરાયેલા ઇમેજ જનરેશન ટૂલ્સને રજૂ કર્યા બાદ તરત જ ગ્રાન્ટે એક્સ પ્લેટફોર્મ પર બે ટાઈપના પિક્ચર શેર કર્યા હતા. એક બીચ પર તેના પરિવાર અને કૂતરાનો એક ફોટોગ્રાફ પોસ્ટ કર્યો હતો. સાથે તેણે આ ફોટોગ્રાફને એનિમેશન સ્ટાઇલમાં રજૂ કર્યો હતો. એઆઈથી જનરેટ કરવામાં આવતી એનિમેશન સ્ટાઇલની ઇમેજ નવી વાત નથી. જો કે સ્લાટનની પોસ્ટથી સોશિયલ મીડિયા પર બધાને રસ પડવા લાગ્યો. હવે સવાલ એ છે કે શું આ ઘિબલી આર્ટ ખરેખર શું છે?
એની શરૂઆત જાપાનમાં ઓગણીસો પંચ્યાસીમાં થઈ હતી. પ્રોડ્યુસર તોશિયો સુઝુકી તેમજ ડિરેક્ટર હયાઓ મિયાઝાકી અને ઈસાઓ તકહાતાએ આ સ્ટુડિયોની શરૂઆત કરી હતી, જેમાં તેઓ માત્ર એનિમેશન ફિલ્મ જ બનાવતા હતા. શરૂઆતમાં એક સેકન્ડની ફ્રેમ માટે બાર સ્કેચ બનાવવામાં આવતા હતા. એટલે તમે વિચારો કે નેવું મિનિટની ફિલ્મ માટે કેટલા સ્કેચ બનતા હશે. ધીરે ધીરે એનિમેશન ફિલ્મ બનાવવા માટે કોમ્પ્યુટરની મદદ લેવામાં આવી. જો કે કેટલાક લોકો ટ્રેડિશનલ રીતે કામ કરવા માગતા હતા. ઘિબલી આવો જ એક સ્ટુડિયો છે. તેમનું માનવું છે કે આર્ટમાં પણ માણસોની જેમ ખામી હોવી જોઈએ. બે હજાર ત્રણમાં આવેલી આ સ્ટુડિયોની ફિલ્મ સ્પિરિટેડ અવેને ઓસ્કાર એવોર્ડ પણ મળ્યો હતો. જો કે ધીરે ધીરે એઆઈ ઘિબલી આર્ટ બનાવવા લાગતા આ આર્ટિસ્ટ એનો વિરોધ કરવા લાગ્યા હતા. મિયાઝાકીએ એઆઈને ધૃણાસ્પદ કહી દીધું. તેમનું માનવું છે કે આર્ટ વ્યક્તિગત લાગણીઓને રજૂ કરતી હોવી જોઈએ. અનેક લોકો મિયાઝાકીની વાતથી સંમત પણ છે. અનેક કલાપ્રેમીઓ કહે છે કે કોઈ પણ આર્ટ ખૂબ મહેનતથી તૈયાર થાય છે. મિયાઝાકી અને તેમની ટીમને એક ફિલ્મ બનાવતા પંદર મહિના લાગતા હતા. જો કે અત્યારે માત્ર થોડીક સેકન્ડ્સમાં જ ઇમેજ જનરેટ કરી શકાય છે. એટલે એનાથી આર્ટિસ્ટના ઇન્ટેલેક્ચ્યુઅલ રાઇટ્સ એટલે કે બૌદ્ધિક સંપદાના અધિકારનો ભંગ થાય છે. સામાન્ય રીતે તમે ફિલ્મના કોઈ દ્રશ્ય કે કોઈ ફોટોગ્રાફરની તસવીરનો ઉપયોગ કરો તો એનાથી બૌદ્ધિક સંપદાના અધિકારનો ભંગ થાય છે. તમારે એના માટે રૂપિયા ચૂકવવા પડે. જો કે ઘિબલી ઇફેક્ટવાળી તસવીરો માટે તમારે કોઈ જ રૂપિયા ચૂકવવાની જરૂર નથી. ઘણા લોકો આ ટ્રેન્ડની આકરી ટીકા પણ કરી રહ્યા છે. જોકે કેટલાક લોકો એનો બચાવ પણ કરી રહ્યા છે. તેમની દલીલ છે કે એઆઈના કારણે અત્યારે ઘિબલીની ચારે બાજુ ચર્ચા થઈ રહી છે, એ બાબતે જાગૃતિ આવી છે. વળી કોઈ પણ સંજોગોમાં એઆઈ માણસોની ક્રિએટિવિટીનું સ્થાન ન લઈ શકે. વળી એ પણ વાસ્તવિકતા છે કે અત્યારે ઘિબલીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જે થોડાક દિવસ ચાલશે પણ ખરો. થોડાક દિવસ પછી બીજો કોઈ નવો ટ્રેન્ડ આવશે. એટલે ડરવા કે ચિંતા કરવાની જરૂર નથી. જોકે એક્સપર્ટ્સ કહે છે કે ખરેખર ચિંતા કરવાની જરૂર છે. ઘિબલી ફિલ્ટરનો ઉપયોગ કરીને તમે તમારા પોતાનો ફેશિયલ ડેટા ચેટ જીપીટી જેવા એઆઈ ટૂલ્સને સીધે સીધો આપી દો છો. તમે તમારા બાળકો, તમારા ઘર, તમારી પત્ની સહિતના તમામ ડેટા તસવીરો સ્વરૂપે એઆઈ ટૂલ્સને આપી દો છો. હવે આ તમામ ડેટાનું એઆઈ કંપનીઓ પ્રોસેસિંગ કરશે. એના આધારે તેઓ પોતાની એઆઈ મોડલ્સની ટ્રેનિંગ આપશે, જેનાથી ખરેખર તમારા ડેટાના દુરુપયોગની શક્યતાઓ વધુ રહેશે. વળી તમને તો ઘિબલી એટલું ક્યુટ લાગ્યું હશે કે તમે સ્વેચ્છાએ આ ડેટા સામેથી આપ્યો.
ભૂતકાળમાં ઓપન એઆઈ જેવી કંપનીઓ પર પ્રાઇવસીનો ભંગ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. એટલા માટે જ આ ખૂબ જ ગંભીર બાબત છે. ડેટાની ચોરી ખૂબ જ ગંભીર બાબત છે. એઆઈ કંપનીઓ આ ડેટાને કંપનીઓને વેચી શકે છે. કંપનીઓ આ ડેટાનો જાહેરાતો માટે ઉપયોગ કરી શકે છે. એટલું જ નહીં, ભયાનક શક્યતા એ પણ રહેલી છે કે આ ડેટાને ડાર્ક વેબમાં વેચવામાં પણ આવી શકે છે, જ્યાંથી આ ડેટા સાયબર અપરાધીઓ સુધી પહોંચી શકે છે. એટલા માટે જ આ બાબતને હળવાશથી લેવાની જરૂર નથી. ભૂતકાળમાં વિદેશોમાં સોશિયલ મીડિયા પરથી લોકોની તસવીરો અને ડેટાની ચોરી કરતી કંપનીઓ પકડાઈ છે. જોકે આ કેસમાં તો લોકોએ સામે ચાલીને જ ડેટા આપ્યો છે. ઘિબલી આર્ટથી દરેક વ્યક્તિ ખુશ છે, પરંતુ અનેક નિષ્ણાતોએ આશંકા વ્યક્ત કરી છે કે લાખો કરોડો પર્સનલ ઇમેજ મેળવવા માટેની ઓપન એઆઈની આ એક ટ્રીક હોઈ શકે છે. એક વખત તમે એઆઈની સાથે તમારા પર્સનલ ફોટોગ્રાફ શેર કરવા લાગો એટલે એના પર તમારો કંટ્રોલ જ ના રહે, જેના કારણે જ આ ફોટોગ્રાફ્સનો દુરુપયોગ થવાની સંભાવનાઓ વધુ છે. એક શક્યતા એ પણ છે કે વાંધાજનક કે ગેરમાર્ગે દોરતું કન્ટેન્ટ તૈયાર કરવા માટે પણ લોકોની તસવીરોનો ખોટો ઉપયોગ થઈ શકે છે. એટલા માટે જ તમારી વ્યક્તિગત જિંદગી છતી કરે એવી તસવીરોની ઘિબલી ઇફેક્ટ્સ ટાળવી જોઈએ. ખેર, આજના ફૂલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.